જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સંત કૃપા ઓનલાઈનમાં. તો આજે આપણે પોસ્ટ વિભાગ એટલે કે જીડીએસની જે ભરતી છે તેના વિશે વિડીયો લઈને આવી ગયા છીએ. તો ઘણા બધા સમયથી આપણે ચેનલમાં કોઈ પણ વિડીયો નથી મૂક્યો, પરંતુ હવે આપણે કન્ટિન્યુ બધી ભરતીના વિડીયો અને બીજા પણ જાણકારીના ઘણા બધા વિડીયો આપણે ચેનલમાં અપલોડ કરવાના છીએ. તો હવે આપણી ચેનલ રેગ્યુલર ચાલુ થઈ જશે. તો જે ઘણા બધા મિત્રો જે જીડીએસની ભરતીની રાહ જોઈને બેઠા છે કે આ વર્ષે હજુ સુધી જીડીએસની ભરતી આવી નથી, તો બધા માટે ખુશીના સમાચાર આવી ગયા છે. તો આ મહિનામાં તે ભરતીના સમાચાર આવવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે ગયા મહિનામાં જે ભરતી આવે છે વર્ષમાં બે વખત આવે છે, એક જાન્યુઆરીમાં આવે અને એક જુલાઈમાં આવે. પરંતુ જાન્યુઆરીમાં જે ભરતી આવી હતી તે ભરતી આ વર્ષે એક મહિનો લેટ એટલે ફેબ્રુઆરીમાં આવી હતી. એટલે આ ભરતી જે જુલાઈની જગ્યાએ ઓગસ્ટમાં આવવાની શક્યતા હતી, પરંતુ ઓગસ્ટમાં પણ ન આવી, સપ્ટેમ્બરમાં પણ ન આવી અને ઓક્ટોબર પણ ચાલ્યો ગયો. તો આ ભરતી હવે આ મહિનામાં અથવા તો આવતા મહિનામાં જે ભરતીની જગ્યાઓ છે તે રિલીઝ થઈ જશે. તો તે શેના ઉપરથી કહી શકીએ? કારણ કે ભરતી આવે તેના પહેલાં જે ટ્રાન્સફર છે, જે અત્યારે જે જીડીએસમાં જે કર્મચારી કામ કરે છે તેનો ટ્રાન્સફર એક મહિનો અગાઉ ચાલુ થાય. એટલે કે ગયા મહિનામાં 21 તારીખે તમે જોઈ શકો છો કે ઓફિશિયલ જે આ નોટિફિકેશન આવેલું છે તેમાં એક ગયા મહિનાની જે ઓક્ટોબર મહિનાની 21 તારીખ છે ત્યારથી તેનું ટ્રાન્સફર ચાલુ થઈ ગયું છે. તો ગયા મહિનામાં ટ્રાન્સફર ચાલુ થઈ ગયું છે, તો આ મહિનાના એન્ડમાં અથવા તો આવતા મહિનામાં ભરતી આવવાની પૂરેપૂરી શક્યતા છે અને ભરતી ઘણી બધી આવશે. ગયા વર્ષે જે રાજસ્થાનની તેની ભરતી નહોતી આવી, તેના માટે આ વર્ષે જે આ મહિનાની જે ભરતી છે તે ભરતી ઘણી બધી ભરતી આવશે તેવી પૂરેપૂરી શક્યતા છે. અંદાજે 40થી 50 હજાર આજુબાજુની ભરતી આવશે. અને ગુજરાતમાં પણ ઘણી બધી જગ્યાઓ જે છે, જે ફેક ફોર્મ ભરાણા હતા તેના કારણે ઘણી બધી જગ્યાઓ જે ગયા જે ફેબ્રુઆરીમાં ભરતી આવી હતી તેમાં પણ ઘણી બધી જગ્યાઓ જે છે જીડીએસની તે ખાલી પડી રહી હતી. માટે ગુજરાતમાં પણ ઘણી બધી મોટી ભરતી પોસ્ટ વિભાગની જોવા મળશે. તો આ વિડીયો ખાસ આપણે જાણકારી માટે બનાવ્યો હતો કે ભરતી ટૂંક સમયમાં હવે આવવાની છે. આગળ કોઈ પણ આના વિશે ન્યૂઝ આવશે તો બધાને પહેલાં આપણે આપણી ચેનલમાં તમને જણાવી દઈશું અને રેગ્યુલર બીજા પણ ઘણા બધા વિડીયો અપલોડ થવાના છે. તો જે નવા સબસ્ક્રાઈબર હોય તે બધાય આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખે.